જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું કોઈ રેસીપી શેર નથી કરવાની, પણ એક ખાસ અને ઉપયોગી હોમ રેમેડી શેર કરીશ. મિત્રો, ઓક્ટોબર મહિનો ચાલુ થાય એટલે વાતાવરણમાં અચાનક બદલાવ આવે છે. સવાર સવારમાં ઠંડી લાગે છે અને દિવસભર બહુ જ ગરમી લાગે છે. રાતે ફરી ઠંડી હવા લાગે છે. આવી ડબલ ઋતુમાં બધાને ગળામાં ખંજવાળ, નાક બંધ, ખાંસી, દિવસભર છીંકું આવે છે, ગળું બેસી જાય છે. આવી પરિસ્થિતિમાં કામ કરવાનું બિલકુલ મન નથી થતું. તેનું સોલ્યુશન માત્ર આ રેમેડીમાં છે. એકદમ સિમ્પલ, ઘરમાં જ રહેલ વસ્તુથી જ બનીને તૈયાર થાય છે અને મિત્રો, ખૂબ જ ઇફેક્ટિવ છે આ રેમેડી. તો વિડીયોને જોઈને તમે શરદી, ઉધરસ, કફ કે ગળામાં દુખતું જણાય તો ચોક્કસ એક ટ્રાય કરજો. આવી પરિસ્થિતિમાં ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. આ રેમેડી આયુર્વેદથી બનતી હોવાથી રામબાણ ઈલાજ છે. ફાયદા તો થશે થશે ને થશે જ, પણ કોઈ નુકસાન તો નહીં જ થાય. તો ચલો, હોમમેડ આયુર્વેદ રેમેડી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં ઘરમાં જ રહેલ બે ત્રણ વસ્તુથી બનતી રેમેડી બનાવવા માટે આપણે પેનમાં પોણો ગ્લાસ પાણી ગરમ થવા માટે મૂકીશું. આજની આ રેમેડી એક વખતમાં એક વ્યક્તિને થઈ શકે તેટલી બનાવવાની છું. જો તમારે વધારે વ્યક્તિ માટે બનાવવી હોય તો દરેક સામગ્રીનું પ્રમાણ વધારી દેવાનું. પાણી ગરમ થઈને ઉકળવા લાગે એટલે એક ચમચી હળદર ઉમેરીશું. આ હળદર મેં ઘરે જ દળાવીને તૈયાર કરી છે. જો તમારી પાસે ઘરે દળાવેલી હળદર ના હોય તો લીલી હળદરને છીણીને પણ ઉપયોગમાં લઈ શકો છો, કારણ કે બહારની તૈયાર હળદર ભેળસેળવાળી આવે છે. મિક્સ કરીને અડધી મિનિટ થવા દઈશું. સાથે આપણે એક ચપટી જેટલું સંચળ પાવડરને એક ચપટી જેટલું મીઠું ઉમેરીશું. થોડું સંચળ ઉમેરવાથી રેમેડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. નાના બાળકોને પણ પીવી ગમે તેવો ટેસ્ટ સરસ આવે છે. સારી રીતના મિક્સ કરીને 30 સેકન્ડ ઉકાળીશું, જેથી કરીને હળદર પાણીમાં સારી રીતના મિક્સ થઈ જાય અને તેનું કાચાપણું પણ દૂર થઈ જાય. આ સ્ટેજ પર એક ચમચી દેશી ગાયનું ઘી ઉમેરીશું. જો તમારી પાસે ગાયનું ઘી ના હોય તો ઘરમાં જે દેશી ઘી હોય તે ઉમેરી દેવાનું. મિક્સ કરી લઈએ. ઉધરસ ખાવાથી કે કફ નીકળવાથી ગળું સુકાઈ ગયું હોય, ગળામાં દુખતું હોય તો આપણે આ જે ઘી ઉમેર્યું છે ને તેનાથી ગળામાં મોઇશ્ચર આવે છે, એટલે સૂકાપણું દૂર થાય છે.
ઘી ગળાની તકલીફમાં ખૂબ જ મદદ કરે છે. 1થી 1.5 મિનિટ મેં ઉકાળ્યું છે, તો આપણી હોમમેડ આયુર્વેદ રેમેડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને હા, આ રેમેડીને કઈ રીતના ઉપયોગમાં લેવાની છે અને કઈ રીતના પીવાની છે તે બધું જ બતાવીશ. તો તેના માટે પહેલાં આપણે રેમેડીને ગરણીથી ગાળી લઈએ. આપણે પોણો ગ્લાસ પાણી લીધું હતું, જે અત્યારે અડધા ગ્લાસ જેટલું થઈ ગયું છે. મતલબ કે પા ગ્લાસ પાણી આપણું હળદર મીઠું પાકવામાં બળ્યું છે. હળદર પાણીમાં સારી રીતના પાકે તો જ શરદી ઉધરસને ઝડપથી મટાડે છે. હવે આ પાણીમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું. લીંબુમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જેનાથી ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે. તો નાની મોટી બીમારીઓમાં શક્તિ ઓછી થઈ ગઈ હોય તો આ રીતે લીંબુનો રસ જો તમને માફક આવે તો તમે લઈ શકો છો, અથવા તમને લીંબુનો રસ માફક ના આવે તો તમે લીંબુને સ્કીપ પણ કરી શકો છો. છે ને મિત્રો, આ રેમેડી બનાવવી એકદમ સહેલી. તો તૈયાર થયેલી રેમેડીને તમારે સહેજ હુંફાળી ગરમ હોઈને ત્યારે ઘૂંટડે ઘૂંટડે ગળામાં પીવાની છે. થોડી થોડી વારે થોભીને પીવાની, જેથી કરીને ગળામાં એક સરસ હુંફાળો શેક લાગી જાય. આ પ્રયોગને તમારે સવારે, બપોરે અથવા રાત્રે ગમે ત્યારે કરી શકો છો, પણ ખાસ એ કે જમીને તરત જ ના કરવો. તો તમે પણ અત્યારે આવી ઋતુમાં આ હોમમેડ રેમેડીની ઘરે ચોક્કસ ટ્રાય કરો અને ઘરના બધાને પીવડાવો અને સ્વસ્થ અને સક્રિય રહો. ખરેખર ખૂબ જ ઇફેક્ટિવ છે. તો મિત્રો, આવું નવું નવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે જો તમે મારી ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરો. તમારા સગા સંબંધીને આજની આ આયુર્વેદ હોમ રેમેડી ચોક્કસ મોકલો, જેથી તે લોકો પણ આનો લાભ લઈ શકે. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.